આજે દેવ દિવાળી હોય વડોદરામાં ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો નીકળશે, ત્યારે સવારે મંદિર ખાતે ભગવાનની ચાંદલા વિધિ કરવામાં આવી હતી. દેવ દિવાળી નિમિત્તે વડોદરા શહેરમાંથી ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો શુક્રવારે સાંજે 5 વાગે નરસિંહજી પોળમાંથી નિજ મંદિર ખાતેથી નીકળશે. તે પૂર્વે મંદિર ખાતે ભગવાનની ચાંદલા વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. ભગવાનના લગ્નની પૂર્વરાત્રિએ નરસિંહજીની પોળમાં ભજન કીર્તનનો માહોલ જામ્યો હતો, જેમાં પણ મોટી સંખ્યામાં વિવિધ ભજન મંડળીઓ સાથે ભક્તો જોડાયા હતા. નોંધનીય છે કે ભગવાન નરસિંહજીની પાલકી ઉંચકવા માટે વડોદરાના રાજવી શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે યુપીના બારાબંકીના કહાર સમાજના લોકોને વડોદરા શહેરમાં વસવાટ આપ્યો હતો. ભગવાન નરસિંહજીના વરઘોડા માટે ગુરુવારે સવારથી જ મંદિરમાં શણગાર સહિત પાલકીને શણગારવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. જ્યારે આ પહેલા પ્રબોધિની એકાદશીએ ભગવાન નરસિંહજીના મંદિરના પરિવારના સભ્યોએ તુલસીવાડી ખાતે પહોંચીને પૂજાને લગ્નનું પડીકું આપ્યું હતું. આજે સાંજે 5 કલાકે નરસિંહજીની પોળમાંથી નિજ મંદિર ખાતેથી ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો નીકળશે, જે શહેરના રાજમાર્ગો પર થઈ તુલસીવાડી સ્થિત તુલસી મંદિર ખાતે પહોંચશે, જ્યાં રાત્રે ભગવાનના તુલસી માતા સાથે વિવાહ થશે.
મારું નામ રોહિત એમ દવે. કારતક સુદ પૂનમના દિવસે વરઘોડો ચાંદલા વિધિની થાય છે બસ, ને સવારે ભાવિ ભક્તોની ભીડ જામે છે ને સાંજે બપોર 3 વાગ્યા પછી, 3-4 વાગ્યા પછી ત્યારે પાલખીમાં પધરાવવામાં આવે છે 5 વાગે અને અહીંથી પાલખી નીકળે છે તે માંડવી થઈ ને મંદિર, અરે માંડવી થઈ ચાંપાનેર દરવાજે થઈ તુલસીવાડી પધારે છે.